જય માધવરાય મિત્રો, આજે આપણે આવ્યા છીએ પ્રાચી તીર્થ માધવરાયના સ્થાનમાં. તો તમે જોઈ શકો છો, ચૈત્ર મહિનાનો પાવન મહિનો હોય ત્યારે અહીંયા પિતૃઓના મોક્ષ માટે હજારો લોકોની ભીડ કાયમ માટે એટલી જ રહે છે. જો આ રોડ ઉપર પણ તમે જોઈ શકો છો અને અંદર તો હું તમને હમણાં બતાવું. તો ચલો ફ્રેન્ડ્સ, શિવાંશ આવી ગયો છે પ્રાચી તીર્થમાં અને હવે આપણે જઈએ આગળ. તો ત્યાંથી તમને બધું શ્રી કૃષ્ણના સમયનો આ વાત છે, તો એ બધી વાત પણ મેં આગળ એક વિલોગ્સમાં કરેલી છે, એ પણ જોજો. અને આજ અમે પ્રાચીની તીર્થમાં જોઈ શકો છો ભીડ, અહીંયા ટ્રાફિક એટલી બધી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા માધવરાયજી પ્રભુનું મંદિર છે એ બાજુ આવ્યા છે. પછી આપણે આગળ તમને બધું પિતૃનો મોક્ષાર્થે જે પીપળો છે એનું શું મહત્ત્વ છે એ જોતા જઈએ અને આપણે આગળ જતા જઈએ ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો, આ બીજો રોડ આપણે આ બાજુ આવી ગયા છે અને અહીંયા જમણી સાઈડ જોશું તો આપણે શ્રી માધવરાયનું મંદિર આવશે અને આ બાજુથી આપણે પ્રાચી પીપળાએ જવાનું છે ફ્રેન્ડ્સ. તો આ માધવરાય ભગવાન જે કે નદીની અંદર બિરાજમાન છે અને અહીંયા અંદર ફોટાની મનાઈ છે, તો આપણે દર્શન કરી આવશું, પરંતુ ત્યાં વિડીયો શૂટિંગ નહીં કરીએ. તો અહીંયા માધવરાયના દૂરથી જ આપણે દર્શન કરી લઈએ. હજારો વર્ષ પહેલાં ગાયકવાડ સરકારે પણ અહીંયાથી ભગવાનને બિરાજમાન થવા માટે મંદિર બનાવ્યું હતું, પરંતુ ભગવાન બિરાજમાન થયા ન હતા અને આ નદીની અંદર જ બિરાજમાન રહ્યા છે. અને જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ નદી ઉપરથી વહેતી હોય છે અને ભગવાન પાણીમાં ગરકાવ હોય છે 2થી 3 મહિના. અને અહીંયા તમે જોઈ શકો છો, આ બધી જે લોકોના પરિવારમાંથી કોઈ મૃત્યુ પામ્યા હોય એના મોક્ષાર્થે અહીંયા કાર્ય કરવામાં આવે છે, પિતૃકાર્ય. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ જગ્યા પર પોતાના પિતૃઓને મોક્ષ આપ્યો હતો અને એણે વચન આપ્યું હતું કે આ તીર્થમાં આવી અને જો કોઈ પણ માણસ તેના પિતૃ માટે એક કરશો પણ પાણી રેડશે તો એના 100 જન્મના બધા પિતૃઓને મોક્ષ અપાવવાની જવાબદારી ભગવાન શ્રી કૃષ્ણએ લીધી હતી. તેથી જ તો આ પવિત્ર તીર્થ સ્થાનનું એટલું મહત્ત્વ છે કે ચૈત્ર મહિના જેવા પવિત્ર ભાદરવો મહિના જે પિતૃઓના મહિના હોય છે ને, ત્યાં અહીંયા લોકોની ભીડ એટલી જ જોવા મળે છે. અને તમને અહીંયા હું બતાવીશ કે આ જગ્યામાં પિતૃ કાર્ય યજ્ઞ માટે લોકોની કેટલી ભીડ હોય છે, તો એ પણ તમને હું હમણાં આગળ બતાવું છું. અને અહીંયા બધા મંદિરો બીજા આવેલા છે, જે આ મંદિર હતા ને એ બધા પાંડવોના સમયગાળાના મંદિરો છે. અહીંયા પાંડવો પણ આવેલા છે અને અહીંયા દાન ધર્મનું ખૂબ જ મહત્ત્વ છે ફ્રેન્ડ્સ. અને આગળ તમે જોઈ શકો છો પ્રાચીનો પીપળો, આપણે ત્યાં પણ જવાનું છે. એની પહેલાં હું તમને અહીંયા જ્ઞાન યજ્ઞ માટે ભીડ છે એ બતાવું છું કે આ તીર્થમાં કોઈ પણ પોતાના પિતૃને એકવાર મોક્ષાર્થે ખાલી એક પાણીનો કળશ રેડશે તો પણ તેના પિતૃને મોક્ષ મળી જશે. તેથી જ તો અહીંયા લોકો, હજારો લોકો અહીંયા આવે છે અને એના પિતૃને મોક્ષ અપાવે છે. તો તમે અહીં જોઈ શકો છો પિતૃયજ્ઞ ઠેર ઠેર ઘણી જગ્યાએ ચાલુ છે અને એમ જ કોઈ નહીં આવતા હોય, એનું ખાસ મહત્ત્વ અને એ મહત્ત્વ શું છે એ પણ આપણા બીજા વિડીયોમાં તમે જોઈ શકશો. તો મારા વિલોગ્સમાં, બીજા વિલોગ્સમાં પ્રાચીનું મહત્ત્વ સંપૂર્ણ આપેલું છે. અને આજે તો આપણે પ્રાચીની મુલાકાત જ લેવાની છે અને ભગવાન શ્રી કૃષ્ણ જે જગ્યાએ આવેલા હતા એ જગ્યાએ અહીંયા આપણે આવ્યા છીએ અને આપણા પિતૃને મોક્ષ અપાવવા માટેના આ સ્થળમાં તમે લોકોની ભીડ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા હર એક જગ્યાએ પિતૃયજ્ઞ ચાલુ જ છે. તો આ ચૈત્ર મહિનો, સંપૂર્ણ મહિનો આટલા જ ભીડ રહેવાની છે. અને કારણ કે અહીંયા જે જગ્યાએ ચૈત્ર મહિનામાં જે લોકો પોતાના પિતૃ મોક્ષાર્થે જે કાર્ય કરે છે ને એના પિતૃઓને અવશ્ય ફળ મળે છે. તેથી આ મહિનાનું ખૂબ જ મહત્ત્વ છે. અને આ પ્રાચી તીર્થમાં અંદર પાંડવો દ્વારા બંધાવેલા શિવ મંદિરો છે, એ જગ્યાએ પણ અત્યારે પિતૃ કાર્ય ચાલુ છે. આ ઉપરાંત અહીંયા દરેક સમાજની વંડીઓ આવેલી છે, ત્યાં પણ ભગવાનના આ માધવરાયના પવિત્ર સ્થાનમાં લોકો પોતાના પિતૃઓને મુક્તિ અપાવવા માટે અવશ્ય આવે છે અને અહીં પૂજા વિધિ કરાવે છે, તે તમે હાલ સાક્ષાત જોઈ શકો છો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતાના સમગ્ર કુળનો નાશ થયો અને અહીંયા બેઠા હતા ને, ત્યારે એણે પણ આ જગ્યાએ પિતૃઓના મોક્ષાર્થે પાણી રેડ્યું હતું. ત્યારબાદ પાંડવો કે તેણે પોતાના જ પૂર્વજો કૌરવોનો નાશ કર્યો હતો, તો કૌરવોના મોક્ષ અપાવવા માટે તેણે પણ એના પિતૃઓને મોક્ષ અપાવવા માટે આ જગ્યાએ જે પીપળો આવેલો છે ત્યાં એ પીપળાએ પાણી રેડ્યું હતું અને તેના પિતૃઓને પણ મોક્ષ અપાવ્યો હતો. તો આ એવી પાવન જગ્યા છે કે જ્યાં એકવાર તમે તમારા પિતૃના મોક્ષાર્થે આવશો ને તો તમારા દરેક 7 પેઢીના પિતૃઓને મોક્ષ મળશે. તો અહીંયા પિતૃઓના મોક્ષાર્થે તમે કાર્ય જોઈ શકો છો. હર એક જગ્યાએ હું તમને બતાવું છું. આપણી આ અંદરના મંદિરો છે અને એક બાજુ આપણે સંપૂર્ણપણે પિતૃઓના કાર્યની જગ્યામાં જે લોકો બેઠા છે એ તમે જોઈ શકો છો. અને હવે આપણે આગળ જવું છે પ્રાચીના પીપળે, કે જેનું હું તમને પ્રાચીનો પીપળો ક્યારની કહું છું, એ મેઇન જગ્યા છે અને ક્યાં તેનું શું મહત્ત્વ છે એ પણ મેં તમને વિગતવાર આગળના વિડીયોમાં જણાવેલું જ છે, તો તમે એ પણ જોઈ લેજો. પરંતુ આજે જો આ નદી છે ને એ પૂર્વ વાહિની નદી છે. હાલ ઉનાળામાં આ નદીમાં પાણી નથી, પરંતુ આ એક જ એવી નદી છે કે જે પૂર્વ તરફ વહે છે. અને ભગવાન કૃષ્ણએ પણ પાંડવોને કહ્યું હતું કે જે નદી પૂર્વ તરફ વહેતી હોય તે નદીમાં તમારે જઈ અને ત્યાં તમારે પિતૃઓને મોક્ષ અપાવવો. તો ત્યારે પાંડવોએ અહીં પ્રમાણ મળ્યું અને આ જગ્યાએ રોકાયા અને તેના પિતૃઓને તેણે અહીં મોક્ષ અપાવ્યો હતો. તો આ એવી પવિત્ર જગ્યાએ આપણે અહીં તમે દાન ધર્મનું ખૂબ જ મહત્ત્વ છે કે તમે પિતૃઓના મોક્ષ માટે જ્યારે પાણી રેડી અને અહીંયા દાન કરો છો તો હજારો લોકોને દાન પુણ્ય પણ કેવું કરવું કે અહીંયા દાણા બધા આપે છે, જેથી કરીને લોકોના પેટ ભરાય. સીધું પણ દાણાનું આપવું જોઈએ. અને અહીંયા લોકો તમે અહીંયા આપણે પ્રાચીના પીપળે હવે આવી ગયા છીએ અને આ અહીંયાથી તમે પાણીના લોટા લઈ અને વિધિસર પ્રભુ પાસે તમારા પિતૃ માટે અહીંયા પ્રાર્થના કરી અને પાણી રેડી શકો છો. તો ચલો આપણે તમને હું આ તમને સામે પ્રાચીનો પીપળો બતાવું છું કે જે ભગવાન શ્રી કૃષ્ણના સમયગાળાનો છે અને હજારો વર્ષો પહેલાંની આ વાત છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ પણ એના સમયગાળામાં કહેલું હતું કે મારું મન મથુરામાં, દેહ દ્વારિકામાં, કાયા કાશીમાં, પરંતુ હે નાથ મારું મોક્ષ ધામ તો પ્રાચી. એવું 100 વાર કાશી અને એક વાર પ્રાચી. આવા પવિત્ર 100 વાર કાશી અને એક વાર પ્રાચી એ એમનેમ જ એનું નામ નથી પડ્યું. હજારો પુણ્ય અહીંયા મળે છે, તમારા પિતૃઓને અહીંયા મોક્ષ મળે છે. આવા પવિત્ર ધામમાં એકવાર આપણા પિતૃઓને મોક્ષ અપાવવા માટે અવશ્ય આવવું જોઈએ. તેથી જ આપણા ગુજરાતની ભૂમિ જ પવિત્ર ભૂમિ ભગવાન અને એવા એવા ભગવાન આપણે અહીંયા પ્રગટ થયા છે. ભગવાન શ્રી કૃષ્ણ એ આ જગ્યાએ આવી અને એના પ્રમાણ આપ્યા છે, તો પછી બીજા પ્રમાણની તો આપણે શું વાત જ કરવી. તો એવા પવિત્ર ધામમાં કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ, પાંડવોએ, ગાંધીજીએ અનેક પોતાના પિતૃઓ માટે આ જગ્યાએ આવેલા હોય, તો આપણા પિતૃઓના મોક્ષાર્થે આપણે અવશ્ય આ જગ્યાએ આવવું જોઈએ. અને તમે અહીંયાથી જોઈ શકો છો પ્રાચી તીર્થમાં લોકોની ભીડ. અને મિત્રો, આવા અનેક વિડીયા જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. અને આજે કોમેન્ટ બોક્સમાં જો આ વિડીયો તમે જોયો હોય તો એકવાર જરૂર લખજો જય માધવરાય પિતૃદેવ નમઃ.
એવું અમે અહીંયા જે જે ભગવાનના દર્શન કરી લીધા.
અને આવા પવિત્ર ધામમાં અવશ્ય મુલાકાત લેજો મિત્રો.
અને આ છે મોક્ષ પીપળો.
આભાર, જય માતાજી.